સાઉદી અરેબિયામાં હાલ અસહ્ય ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયેલા છે. તો ગરમીના કારણે ભારતીય 68 હાજીઓની સાથે દુનિયાભરના 600થી વધારે હાજીઓના ઇંતકાલ થયેલા હોવાનું પણ જાણવા મળેલું છે. હાજીઓના મોતના આંકડાઓ મીડિયાના માધ્યમથી સામે આવી રહેલા છે, ત્યારે મોટાભાગના લોકોનું માનવું છે કે દુનિયામાં જિંદગી મળી છે અલ્લાહની ઇબાદત માટે, નેક અમાલ માટે. મોત એક એવી હકીકત છે કે સહુ કોઈ સ્વીકારી પણ લે છે કે આજે જે હાજીઓ જન્નત નશીન થયેલા છે, એવી જ રીતે કાલે દુનિયાની અંદર રહેતા કોઈ પણ ઇન્સાનનું મોત થવાનું જ છે. હજની અદાયગી વેળાએ જે હાજીઓના મોત થયા છે એ તમામ હાજીઓ ખુશનસીબ ઇન્સાનોની સફોમાં દફન થશે. આ હાજીઓને એક એવી સરજમીન દફન માટે મળી છે કે જે પાક સરજમીન ઉપર અલ્લાહનું ઘર પણ છે, અલ્લાહના મહેબૂબની આરામગાહ પણ છે. સહાબાએ કિરામની પાક મુકદ્દસ જમાતોએ આ પાક સરજમીનો ઉપર સજદાઓ કરેલા છે, પોતાની હયાતે જિંદગીમાં આ સરજમીન ઉપર ઇબાદતો કરેલી છે. દુનિયાભરના મુસલમાનો એક અલ્લાહ ઉપર ભરોસો રાખે છે. જિંદગી અને મોત અલ્લાહના હાથમાં છે. દુનિયા એક મુસાફર ખાનું છે, એકના એક દિવસ મોતની મજા લેવાની છે. બસ આ એક ઈમાની જઝ્બો, અલ્લાહની કિતાબ ઉપર ઈમાન, અલ્લાહના મહેબૂબની હદીસ શરીફ ઉપર ઈમાન, સહાબાએ કિરામનું ઈમાન અને અકીદા ઉપર ચાલનારા કરોડો મુસલમાનોમાંથી ભારતના 68 મુસલમાનોએ મક્કા શરીફ અને મદીના શરીફની પાક સરજમીન ઉપર મોતનો જામ પીધેલો છે. અલ્લાહ પાક મરહૂમ હાજીઓને જન્નતુલ ફિરદોસમાં આલા મકામ અતા કરે તેવી દુઆઓ સાથે એક પોઝિટિવ હકીકત, એક પોઝિટિવ ઈમાન અફરોઝ અકીદા સાથેની હકીકત આપ સહુને વિડીયો મારફતે મોકલાવી રહેલો છું. સાથે જ અલ્લાહ પાસે દુઆ કરું છું કે અલ્લાહ તારા અને તારા મહેબૂબના ઘરના દીદાર અમને બધાને કરાવીને મોત પણ એવું શાનદાર આપજે કે દફન માટે જમીન પણ મક્કા શરીફ અને મદીના શરીફની મળે. મુકદ્દસ જમીન, પાક પવિત્ર હજનો સફર, કાયનાતના બાદશાહના દરના દીદાર, અલ્લાહના મહેબૂબના સબ્જ ગુંબદની જિયારત, આ પાક સરજમીન અને મુકદ્દસ સહાબાએ કિરામની જમાત જ્યાં આરામ ફરમાવી રહેલા છે એવા મક્કા શરીફ અને મદીના શરીફમાં આ વર્ષે 1,75,000 હાજીઓ ભારત દેશમાંથી હજની અદાયગી માટે ગયેલા છે. ત્યારે એક સમાચાર ન્યૂઝ ચેનલના માધ્યમથી મારી અને તમારી સામે આવી રહેલા છે, જેમાં હજની અદાયગી કરવા માટે ગયેલા 68 જેટલા હાજીઓના ઇંતકાલ થયેલા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ સમાચારે સહુને ચોંકાવી દીધા છે. સાઉદી અરેબિયામાં હાલ અસહ્ય ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયેલા છે. તો ગરમીના કારણે ભારતીય 68 હાજીઓની સાથે દુનિયાભરના 600થી વધારે હાજીઓના ઇંતકાલ થયેલા હોવાનું પણ જાણવા મળેલું છે.